નમસ્કાર મિત્રો, તમારા દિલની અવાજ જરૂર સાંભળો, કારણ કે એ જ સાચે જાણે છે કે તમે ખરેખર શું બનવા માંગો છો. રાધે રાધે અને આપ સૌનું સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિ પર. આજે આપણે વાત કરીએ છીએ વૃષભ રાશિના જાતકો વિશે. બે ઓગસ્ટ શનિવારનો દિવસ તમારા માટે શું ખાસ લઈને આવ્યો છે, કયા મુદ્દાઓમાં સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ સારી ખબર તમારી રાહ જોઈ રહી છે, આ બધું તમને વિગતે જણાવીશું. મિત્રો, આજના રાશિફળમાં તમે જાણશો તમારું ઘરના વાતાવરણ કેમ રહેશે, વ્યવસાય અને નોકરીમાં શું બદલાવ આવી શકે છે, પ્રેમ જીવનમાં શું સ્થિતિ રહેશે અને આરોગ્ય બાબતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે આજે શનિવાર છે જે શનિદેવને સમર્પિત છે. કોમેન્ટ સેક્શનમાં લખો જય શનિદેવ મહારાજ અને શનિદેવ પાસે પ્રાર્થના કરો કે તેઓ તમારી ઈચ્છાઓ પૂરી કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સાથે જ બેલ આઇકનને ઓલ પર સેટ કરો જેથી દરેક વિડિયોની સૂચના તમને મળતી રહે. ચાલો હવે નજર કરીએ બે વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિવારના આજના પંચાંગ પર. આજે તિથિ છે શુક્લ પક્ષની અષ્ટમી, નક્ષત્ર છે વિશાખા. સૂર્યોદય સવારે પાંચ વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજના સાત વાગીને અગિયાર મિનિટ વાગ્યે થશે. શુભ મુહૂર્ત રહેશે બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી. આ સમયમાં તમે કોઈ પણ શુભ કાર્ય શરૂ કરી શકો છો. અશુભ સમય રહેશે સાંજના પાંચ વાગીને બેતાલીસ મિનિટથી છ વાગીને છત્રીસ મિનિટ સુધી. આ દરમિયાન કોઈ નવું કામ કે યાત્રા શરૂ કરવી ટાળો. હવે વાત કરીએ આજના રાશિફળની. આજનો દિવસ તમારા માટે વિચાર અને ધર્મ વિશે વિચારો વહેંચવાનો ઉત્તમ અવસર છે. તમારી વિચારધારાને સમજે તેવા વ્યક્તિ સાથે આજે મુલાકાત થઈ શકે છે, જેને લીધે ભવિષ્યમાં દોસ્તી કે ભાગીદારી ઊભી થઈ શકે છે. જો તમે ધ્યાનથી ચરોતરો નિહાળો તો તમારા આસપાસ ઘણી એવી વાતો જોવા મળશે જેનાથી તમને જાણકારી અને લાભ બંને મળી શકે છે. જોઈએ તો આજે યાત્રા કે વિદેશ જવાની તક મળે તો પૂરતી સાવચેતી રાખો, ઈજા કે અકસ્માતથી બચો. આ સમય છે તમારા આત્મવિશ્વાસને ફરી મજબૂત બનાવવા માટે. આત્માત્મિક વિષયો અંગે શોધખોળ માટે પણ આ સમય ઉત્તમ છે. તમારા જીવનમાં આજે કોઈ મોટી ઘટના થઈ શકે છે જે મહત્વના ફેરફાર લઈને આવી શકે છે.
તમારા નજીકના લોકો તમારી પાસે ઘણી અપેક્ષાઓ રાખે છે, એટલે કે કોઈ અવગણના કે ભૂલ ન કરો. ચંદ્રના શુભ પ્રવાહથી લાગણીક સંતુલન અને સંબંધોમાં સમજૂતી આવશે. ગુરુ ગ્રહ તમારી આધ્યાત્મિક પ્રવૃત્તિઓને જાગૃત કરશે અને આત્મમંથન માટે મદદરૂપ થશે. શનિનો સંચાર તમારા કર્મોનું પરિણામ આપશે, ખાસ કરીને જૂના વ્યવસાય કે કાયદાકીય મુદ્દાઓમાં લાભ થઈ શકે છે. બુધનો લાભ તમારા વાતચીત અને અભિવ્યક્તિની ક્ષમતામાં સુધારો લાવશે, જેના કારણે નવા સંબંધો બની શકશે. શુક્રનો અસર તમારા પ્રેમ જીવનમાં મીઠાસ અને મનની શાંતિ લાવશે. સૂર્યની મજબૂત સ્થિતિ કાર્યક્ષેત્રમાં તમને માનસન્માન અપાવશે. હા, વડીલ અધિકારીઓ સાથે વિવાદની શક્યતા રહેશે, એટલે કે શાંતિ રાખો. રાહુ અને કેતુના કારણે વિદેશ યાત્રા અથવા સ્થળ પરિવર્તનના યોગ બની રહ્યા છે, પણ કોઈ પણ યાત્રામાં વધારે સાવચેતી રાખવી જરૂરી છે. કુલ મળાવીને આજનો દિવસ ફેરફાર, તકો અને આંતરિક વૃદ્ધિથી ભરેલો રહેશે. તમને ભૌતિક લાભ ઉપરાંત માનસિક સંતોષ પણ મળશે. પારિવારિક રીતે આજનો દિવસ અનુકૂળ છે, પણ ઘરના વડીલોના આરોગ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. ખરાબ ખોરાકથી બચો, નહીં તો તબિયત બગડી શકે છે. પરિવારમાં કોઈ સભ્યના કરિયર સંબંધિત નિર્ણયમાં ઉતાવળ ન કરો. આજ રોજ આરામ અને સુવિધાઓમાં વધારો થશે, તેમજ કળા અને સર્જનાત્મકતા નાખે ચમકશે. ભગવાનમાં તમારી શ્રદ્ધા અને ભક્તિમાં પણ વધારો થશે અને તમને તમ આજનો દિવસ એક શુભ શરૂઆત સાથે આવશે. જૂના મનદુખ ભૂંસાઈ શકે છે અને જો કોઈને આપેલું ધન અટકાયું હતું તો તે પાછું મળવાની સંભાવના છે, જેનાથી માનસિક શાંતિ મળશે. યુવાન વર્ગને તેમના પ્રયત્નોનું શ્રેય મળી શકે છે. આજનો દિવસ લાગણીઓ, જૂની યાદો અને સંબંધોની દૃષ્ટિએ ખૂબ સંતોષકારક અને શાંતમય બની શકે છે. ઘરમાં કોઈ જૂના ઓળખીતાના, સગાંવહાલાના કે બાળમિત્રના આગમનથી ખુશીભર્યું વાતાવરણ સર્જાઈ શકે છે. બાળકોની કોઈ જૂની સિદ્ધિ અથવા ખાસ વાત ફરી ચર્ચામાં આવી શકે છે. કોઈ પરંપરાગત રિવાજ કે પહેલાનું ઉત્સવ ફરીથી જીવંત થઈ શકે છે. જો કોઈ પરિવારજનો લાંબા સમયથી દૂર હોય તો તેમની સાથે વાતચીત થઈ શકે છે. કોઈ જૂની વસ્તુ કે યાદ તમને ભાવુક બનાવી શકે છે. આજનો દિવસ મલકાતો, લાગણીઓ અને આત્મીય સંબંધોથી ભરેલો રહી શકે છે. જૂના મિત્રો કે સાથીદારો સાથે ફરી સંપર્ક સાધાઈ શકે છે અને પહેલે આપેલા કોઈ કામની પ્રશંસા કે જૂનો પ્રસ્તાવ પણ ફરી મળી શકે છે.
જો તમે મનોવિજ્ઞાન, બાળકો સંબંધી કામકાજ કે સામાજિક ક્ષેત્રે જોડાયેલા હોવ તો આજનો દિવસ તમારું પૂરું સાથ આપશે. હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. ઘરમાં સૌ સભ્યો વચ્ચે સારો સમન્વય રહેશે, જેના કારણે શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમી યુગળો માટે મુલાકાતના અવસર મળી શકે છે. જો તમે કોઈ આકર્ષક અને ઉર્જાવાન વ્યક્તિને ડેટ કરવાનું વિચારી રહ્યા છો, તો તમારું દૈનિક શેડ્યુલ થોડીક બદલવો પડશે. તમારું સંબંધ એક એવું વ્યક્તિગત સ્તર મેળવી શકે છે જ્યાં તમે પોતાને નવા રૂપે જોઈ શકો છો. જો તમે તમારા પહેરવેશમાં થોડો ફેરફાર લાવશો તો તે તમારા અંદર આત્મવિશ્વાસ અને ખુશીનો સંચાર કરશે. તમારું વિદેશ મુસાફરીનું સપનું પણ હવે સાકાર થવાની શક્યતા છે, જેમાં તમારા સાથીના ભાઈ બહેન પણ જોડાઈ શકે છે. જ્યારે આપણે કોઈને દિલથી અપનાવીએ છીએ ત્યારે સંબંધોમાં ક્યારેય સંકોચ રહેતો નથી. આજે માતાપિતાના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતા રહી શકે છે. નવા સંબંધોની શરૂઆત માટે પણ આજનો દિવસ શુભ રહેશે. ગ્રહોની સ્થિતિમાં થઈ રહેલા પરિવર્તનથી તમારું આજનું દિન વધુ રોચક બની શકે છે. તમારા મિત્રો સાથે દિલની વાતો શેર કરો. હવે જાણીએ કે તમારું કરિયર શું કહે છે. આજનો દિવસ વ્યાવસાયિક રીતે ખૂબ મહત્વનો બની શકે છે. વેપારમાં લાભ મળવાના સંકેત છે. જો તમે ભાગીદારીમાં કાર્ય કરો છો તો ભાગીદારથી પૂરું સહયોગ મળશે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને કોઈ ઉત્તમ તકો મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કેસનો પણ આજે ઉકેલ આવી શકે છે. લેનદેનમાં સાવધાની રાખવી તમારા માટે લાભદાયી રહેશે. પરિવારના કોઈ સભ્ય અથવા ઓળખીતા તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. કાર્યસ્થળ પર પૂર્વ સાથીદારો અથવા ઓળખીતાઓ તરફથી સહાય મળી શકે છે. જો કે કોઈ વરિષ્ઠ અધિકારી કે બોસ સાથે કંઈક મુદ્દે તણાવ સર્જાઈ શકે છે, જેને લીધે મન પરેશાન રહી શકે છે. આવા સમયે મનની શાંતિ માટે મંદિરે જાઓ અથવા ઈશ્વરનું સ્મરણ કરો. આજે તમારા ગુરુ અથવા શિક્ષક તમારું માર્ગદર્શન કરી શકે છે. અન્ય લોકોની લાગણીઓને સમજો, સફળતા જરૂર તમારા પગ ચુંબશે. કોઈ મોટા ફેરફારનો પણ તમારું અનુભવ થઈ શકે છે. એવા લોકો સાથે સમય વિતાવો જે તમને આર્થિક રીતે સહારો આપી શકે. યાદ રાખો, જો તમે સંપૂર્ણ મહેનત સાથે આગળ વધશો તો જીત તમારાથી દૂર નહીં રહેશે. હવે કરી લઈએ તમારા આરોગ્યની ચર્ચા.
આજનો દિવસ શરીર માટે તેજસ્વી અને ઉર્જાભર્યો બની શકે છે, જેને કારણે તમે ફરી જૂની તાજગી અને ચડિયાપણું અનુભવશો. કાચા ફળો અને શાકભાજીને તમારા આહારમાં સામેલ કરો અને કેફીન અથવા દારૂ જેવા પદાર્થોથી દૂર રહો. અંદરથી ઉર્જાને જગાડો અને હકારાત્મક દૃષ્ટિકોણ અપનાવો. તમારા પરિવારજનોને પણ આરોગ્ય પ્રત્યે જાગૃત કરો અને તેમનું ધ્યાન રાખવામાં તમારી ભૂમિકા મહત્વની રહેશે. સાથે જ તમારા ખોરાકની આદતો પર ખાસ ધ્યાન આપો. આજનો ખાસ ઉપાય: માતા લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન ગણેશના ચરણોમાં દીવો અર્પણ કરો, કમળ અથવા ગુલાબનું પુષ્પ ચઢાવો. આ તમારું ભાગ્ય ચમકાવશે. તો મિત્રો, હંમેશા હકારાત્મક દૃષ્ટિકોણ અને આત્મબલ સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે. કરવાનો.